સુરતના કતારગામ ઉત્કલનગર બ્રિજથી વલ્લભાચાર્ય આશ્રમ શાળા પરિસરથી પસાર થતા રસ્તા પરના ભારે ટ્રાફિક લોડ અને હીરાબાગ જંકશન પર પીક અવધિ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યાના સ્થાયી નિવારણ માટે મહત્વપૂર્ણ યોજના અમલમાં આવી રહી છે. સુરત કતારગામ ઉત્કલનગર બ્રિજથી વલ્લભાચાર્ય આશ્રમ શાળા પરિસરથી પસાર થતા રસ્તા પરના ભારે ટ્રાફિક લોડ અને હીરાબાગ જંકશન પર પીક અવધિ દરમિયાન રહેતા ટ્રાફિક જામની સમસ્યાના સ્થાયી નિવારણ માટે મહત્વપૂર્ણ યોજના અમલમાં આવી રહી છે. આ સમસ્યાને ધ્યાનમાં લઈને સુરતના માન્ય મેયર દક્ષેશ માવાણીએ આજે ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ અને સુરત મહાનગરપાલિકાના બ્રિજ સેલના અધિકારીઓ સાથે સ્થળની મુલાકાત લઈને સમસ્યાની સ્થિતિ સમજી હતી. આ મુલાકાતમાં એક નિર્ણાયક યોજના અમલ માટે આવી છે. સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં આવેલા અશ્વિની કુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી આવતા વાહનો માટે હીરાબાગ જંકશનને ક્રોસ કર્યા વિના સીધા હયાત શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ પર ચડવા માટે એક નવો એન્ટ્રી રેમ્પ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રેમ્પ કાપોદ્રા જંકશન પહેલા જ બ્રિજ સાથે જોડાઈ જશે. મેયર માવાણીએ સંબંધિત અધિકારીઓને આ કામગીરી અને તેની સાથે જરૂરી અન્ય તમામ આનુષાંગિક કામગીરી અત્યંત તાકીદે પૂર્ણ કરવાની સૂચના આપી છે.